જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રોને. તો તમને બધાને એવું થતું છે કે આ અંધારાનો તરા ક્યાં ઉપડ્યો? તો આપણે અંધારાનો આપણે ક્યાંય જવાનું નથી, આપણે જવાનું છે એક ઠેકાણે દાળબાટી ખાવા. તો અમે તમને હું આગળ આગળ બતાવીશ કોણ કોણ આપણે જવાનું છે. તો આપણે એમ કરતાં કરતાં આપણે રોડે રોડે ચડી ગયા તો જોયું તો આપણી ગાડી આપણી આગળ એક હતી, તો આપણે એને હારે કરી. તો આપણે એમ થયું કે આ કોક તો આપણો મિત્ર એવું જ લાગે છે. પછી હારે કરી ત્યારે ખબર પડી એટલે આ તો જપો અને દેવો છે. તો અમે એને પૂછ્યું ક્યાં જવાનું છે, તો એ કે અમારે જવાનું છે દાળબાટી ખાવા. તો આપણે પાછા બધા હારે ભેગા થઈ ગયા. દેવો કે અમે તમારે પહેલાં ઘાયા ઘા પૂગી દેવી, બધી દાળબાટી ખાઈ દેવી. મેં કીધું ભાઈ રવા દે, આપણે એટલી નથી ખાવી, તમ તારે આપણે હારે જવી, જે આવે એ ખાઈશું હારે. હારે. તો કે ના ના, અમે કહે ને તમારે પહેલાં જ પૂગી જવાના છે. એમ કે એની ભાઈ ગાડીને લેવર માર્યો અને મને કે તમારે કે જેમ તારે ગાડી અહીં કે માખવા એમ તમને મોજ નહીં થવા દેવી કે, એમ કરીને ભાઈએ જવા દીધી ને અને પછી એમને સકાવી. પછી તો અમે વાંહે બહુ રહી ગયા. પછી તો આ તમને હું રોડ બતાવી દઉં. આ રોડ આપણે જોઈએ સીધો બાબરકોટ નીકળે છે. જેને નથી જોયો એને બતાવું છું, જોયો હોય એને આપણે દેખાડવા નથી. અને આ સીધો આપણે જાય એ સીધો પાળિયાદ બસ સ્ટેન્ડમાં નીકળે છે. આ તો મને એમ થયું કે અમને કદાચ ખબર ન હોય તો આપણે બતાવી દેવી.
ये बड़ी अच्छी बात कही आप।
એમ આપણે હવળા હવળા આપણે આગળ નીકળી ગયા અને હવળે હવળે જવા દીધી. પણ ગાડીવાળા ભાઈ એક સાઈડ દેતા નથી, અમે બહુ વાહે રહી ગયા અને જપોની મર થઈ ગયા. તો પછી આપણે આગળ થોડાક નીકળી ગયા હતા, પછી આવો દરવાજો આવ્યો. આ ગેટ તો બધા તમે જોયો જ હશે. આપણે આજે સાયલા ચોકડીવાળો જે ગેટ રહ્યો એ ગેટ છે. તો અહીંયા મોટી એક ગદ્યા આવી, પછી ગદ્યા આપણે સીધે સીધા આગળ વહી ગયા. અને આ તમે આ બોર્ડ જોઈ શકો છો, આ બોર્ડ વળી જવી એટલે આપણે સીધો ઓલો પુલ બન્યો ત્યાં કણેથી ની વ્યા જવી સીધા પુલમાં. એટલે અહીંયા નહીં જવાનું, આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો ડાયવર્ઝન છે. તો સીધે સીધા આપણે જઈએ વિછિયા, વિછિયા રોડે આપણે ચડી ગયા છીએ અને આગળ આપણે જપોની મળ થઈ ગયા. જોઈએ ક્યાં જઈને ઊભા છે એ, હજુ આપણે એમને હારે થયા નથી, તો આપણે જવા દેવી. હાલો, અમે અમે આવીને પાછું જોયું તો આ બે માથું ખંજોળતા અને પાટલું એક ચડાવતો ભાઈ. તો ભાઈ શું કીધું કે ખાઈ લીધું તા કે ના ના હજુ બાકી છે અમારે કે. તો આ ભાઈને નીંદર બહુ આવતી, તો આ ભાઈ નકરા મોઢું ધો ધો કરતા, આખો કેર બહુ એને ખાલી કરી નાખ્યો મોઢું ધોઈ ધોઈને. પછી તો અમે હવળે હવળે પછી હાલો કીધું ખાવા બે જવી, પછી તમને નીંદર આવતી તો સુઈ જાય. હાલો હવે
અમારો વિડીયો ન ઉતર ને તો
આપણે પૂગી ગયા છીએ ફાઇનલી. હવે આવે એટલે ચાલુ કરી દઈએ બાકા જીકી. હા, ખાવાની છે? કેટલી ખાવાની?
દેવાજ થોડો થોડોક દઈ દેવો.
ન હોય.
અમારો નો
આવી ગયું બરોબર. દેવા પેલા મારે ભાઈ તારો વારો બરોબર. તમને તો ધરા નહીં ને ત્યાં સુધી એમ ન આવી. બસ મીન ખાવા.
ક્યાં પણ
હા જો મીન ખાવા બધા
કે તો વાંધો નહીં.
એવું. હા ભાઈ, અમારે ઉષા જ નહીં આવે, એમનો ફોન જ ચાલુ બહુ રહે.
એટલે મારે મોટો વહીવટ
એમનો વહીવટ મોટો રહ્યો ને લાખો રૂપિયાનો.
હાચું.
એમાં આ ભાઈની વહીવટ પછી દેવાનો છે, પછી થોડીક વાર છે. તમે આને ઓળખતા દઈશો, આ છે દેવો, અને આખું ગામ ઓળખે. દેવો ફંડી વાળો,
કંજૂસી નો બાપ.
દેવો ફંડી વાળો. અને આ ભાઈ કે કેવા માંગે, શું કહો તમે ભાઈ બોલો.
દેવાભાઈ કંજૂસી નો.
કેવા
હા,
દેવા ભાઈ કેવા?
દેવો હે દેવા દેવા ફંટી વાળો કે તું પોતે ને છે
મારી ફંટી ઘરે મૂકી અત્યારે આ ગરમીની.
એવું છે. હા,
એસી નહીં
આ મોટા બિઝનેસમેન પંદર વીસ કરોડનો વહીવટ કરે ડેલીનો, એ તમે
હા હા, આપણે પચાસ હજાર
તો આપણે થાળીઓ આવી ગઈ છે અને ભાઈ બનાવી દે દાળ બાટી લઈને પછી કરી દેવી ચાલુ
બધો વહીવટ એમ જ કરવી જેવી, પણ આ તો સમય સંજોગે મેપવું પડે.
છે. દૂધના પાઉ થઈ ગયા એમ ને?
સાઈઝ ના હે.
હે એવું સાઈઝ ના હે?
દૂધના પાઉચ તો દૂધના પાઉચ તો
આપણે કોઈ આયા નહીં થાય, પહેલી વાર આયા એટલે પૂછવું પડે એમ.
દૂધના પાઉચ
દેવા બે બે મેં કીધી મોટા જોઈને કે આમને બે બે જ ખૂટશે એમ.
દૂધના ભાવ છે પણ ઢાંકેલા છે તો કે
આ કમા આને કઈ કહી દે ને તું લાવી થાય છો ડખો.
કા શું થયું?
દૂધના પાઉચ તો છે ઢાંકેલા.
અરે બાદમાંથી અંદર બાઈક લેવાનું બરોબર, મોડો ન પડતો. હાલો અમે ચાલુ કરી દેવી. પેલા ખાવાની કેટલી દાળ બાટી એ મને ખ્યાલ.
મારે મારે કેટલે તો તાગે જ્યાં સુધી હું ઉપાડ લઉં.
હા, તારે ભાઈ કેટલું તાગવાનું છે?
બસ પાંચ પાંચસો જ ખાઈ જાય છે.
ના ના ખાઈ દઈશું ને.
પાંચસો?
માર ભાઈલો જ્યાં ઉમર હોય ને એટલે વાય વાય દેવરાજભાઈ હોય.
હા, ન હોય.
અને આ તો એક મીઠી એક બાટી ઉપાડી જાય.
રાખ
તારે ભાઈ કેટલી હાલ છે?
રેમત પહેલે તો મોટા
હે,
આઠ નવ તો ભાઈ.
આઠ નવ છે, કોઈ વાંધો નહીં.
તારે કેટલી આવશે?
આપણે તો જોઈએ એમ કેટલી હાલે, આગળ આપણે બતાવીશું કેટલી આપણે હાલે.
આઠ નવ તો ઉલાળી જ જવાનો.
ના ના, આઠ નવ નહીં પણ ત્રીસ ચાલીસ તો ઓલા ઓલા ભાઈ ઘોડે આપણે લઈ લઈશું, નહીં વાંધો આવે. વધી જતું લાગે. દેવા ગાંઠિયો લઈ લે કદો મારે ભાઈ. આપણે ઓલા મેક દો, હાલો એક મેક દો આપણે.
દેવા એક એક એક
ના ના આને ગયો આને જ
હવે બસ
હા હા, આને કેટલા ગાંઠિયા? ત્રણ ગાંઠિયા લીધા. હા ભાઈ, એની
એ ભાઈ કઈ ગાંઠિયાની જરૂર પડે એવું જ નથી.
હા ભાઈ, તારે ત્રણે થઈ રહી છે ચોકલેટ છે.
વચ્ચે મંગાવશું.
આપણે એક લીધો છે, ટેસ્ટ માર્યું કેવું લાગે. આ બહુ ગાંઠિયાના બધા હરાડા છે. આજ જો કે ઘણી વાર આવી ગયા છે.
કોણ ઘણી વાર આવી ગયો મારું લે, હું ઘણી હું જતો ઘણી વાર આવી ગયો. કાલે
માપે ઓલે તીખી ચટણી છે.
ના રે ના, આવું મૂળું હોય.
તીખું લાગશે પણ
જેવા તું સમજાય ને કંઈક.
હું નાખતો જ નથી પહેલે.
એટલે આને આખી વાટકી નાખી દીધી. વાહ સરસ. તો હું થોડો બાકી રહું, આપણે ઠોકવાની છે. બે વાટકી જોવો જ છે ને આપણે. એક હોય ગઈ જો પછી
ના ના ને
જે થવું હોય થાય બાકી પાછું નથી પડવાનું.
એ ભલે હેરાન થાય, તું સુખી થશે, સુખી થશે.
એમ કહી દે અત્યારે ખાઈ લેવાનું, પછી હેરાન થઈ ભલે થાય.
બસ હવે બંધ કરીને ખાવા દે ને.
દેવાને ફોકસ કરું હું, તને કાંઈ નથી કરતો.
શું હે પણ
No, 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 no. રવા દીજે કોક ને હારું.
આપણે ફટફટ ને આવા બે ત્રણ જણા એટલે આપણે માથે ન પડે.
પંદર જણા જગ થાય એ તમે બે જણા ખાઈને ખાલી કરી નાખ્યો. તો દેવાનું પૂરું થઈ ગયું છે, હવે તમે જોઈ શકો. બે માં એનું પૂરું થઈ ગયું, બે માં.
હવે નહીં હાલે.
અને આ ભાઈને બે માં, આ ભાઈને બે માં પૂરું થઈ ગયું.
બે માં ધીમે હોય તો થાકી રહે.
બકરી બકરી બે કરી ગઈ અને આ હજી ચોથીમાં તૈયારી કરે છે કે મેકવા નથી. હે લેવાની છે કે ને? અને આપણે આવે આપે તો ખાવાની, નકર પછી જવા દઈએ. આમાં આજે વાત પાછી એવી છે, જે ઓછું ખાય ને એને હે ને પૈસા બિલ ચૂકવવાનું છે. એટલે આ ભાઈનો વારો આવી જશે એવું લાગે છે, બરોબર? આ આ ભાઈ ખાય નહીં હવે.
એ બે ચાલે જાય.
ના ના, મેં ત્યાં જ બાટે.
અને આ ભાઈને શોખ જ એટલો, ગમે એના હાલતા લઈ લે, હાલતા ગમે એના હે ને દઈ દે તમારે, એને એવું કાંઈ નહીં. અને આ ભાઈ ગયા આનો આ તો દહ કહેતો ખાઈ જાય એવું. અને આપણે એક લીધી છે, ઓછી ખાઈને પૈસા દેવાના છે.
હા, હજી એક બાટી ખાધા એટલે પૈસા દઈ દીધું.
સાચું? કઈ વાંધો ના, હાલો.
તું નો આવે. કેટલા થઈ ગયા જપા? હા, હું નહીં દઉં. હા, ઘર ભેગા થાવ, આપણે મોડું થાય.
હા, એટલી બધી ઉતાવળ લેવાની.
હા, એટલે સટક્યું આપણે બે ભાઈ કમોન જપો બે હલાવીશું.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો પૈસા દેવાના થાય ને એટલે આ બેની તમે હાલત જોવો,
લેતો જા.
આવું કરે, ગોળા કરે કરે, ખાઈ લીધું એમ બરોબર, પૈસા દેતા નથી મજા. હું ખાવા હું ખાવાનું માથું દુખે એને. લે ને ઉતરીને આપને હાલ ને બાપા.
મને નીંદર આવે.
મારા ફોન ઉપર ફોન આવે.
જો આટલા પૈસા હે, બધા મને આપ્યા હે.
હા હા, બીજું કઈ વચમાં કોઈ ન બોલતા.
આમાં ખાલી પૈસા થોડા ઘટે હે, એ ન દે તો આપણે હાલીને ખસકાવવાનું છે.
હા હમ હાલીન હમ
હા, એટલે હું તો આ ભાડું નહીં ખૂટે ને હું ગામમાં પગી ગયું.
છે એવું.
પૈસા ही પૈસા હોગા. તો વસંત મરાઈ લેવાય.
ના ના, ખૂટે નહીં.
હા દાદો, પૈસા દીધા પછીની હાલત આની આની દીધા પછીની હાલત જોવા. હાથ લઈ લે ને બાઈ ઉપર આડા શું હાથ રાખે.
હવે હવે આવે.
તો ફાઇનલી મિત્રો આપણે દાળ બાટી ખાઈને હવે પેટ્રોલ નાખવા પૂગી ગયા છીએ. આપણે તો હવે પેટની પૂંજા કરી વાળી, ગાડીની પેટની પૂંજા કરવાની છે.